જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભૌમ પ્રદોષ પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને વ્રતકથા. દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. મંગળવારે પડતો પ્રદોષ ભૌમ પ્રદોષ તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં આ દિવસે ઋણ ચૂકવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે મંગળ સંબંધિત વસ્તુઓ જેમ કે ગોળ, મસૂર, લાલ વસ્ત્ર, તાંબુ વગેરેનું દાન કરવાથી સો ગાયનું દાન કરવા જેવું ફળ મળે છે. પ્રદોષનો દિવસ ભગવાન શંકર સાથે સંબંધિત છે. પુરાણોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ત્રયોદશીની રાત્રિના પહેલાં ચતુર્થમાં શિવજીની મૂર્તિના દર્શન કરે તેની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ભૌમ પ્રદોષ વ્રતની પૂજા વિધિ. આ દિવસે ભક્તે પોતાના દૈનિક કાર્યોમાંથી નિવૃત્તિ લઈને ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ અને આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. આખો દિવસ ઉપવાસ કર્યા પછી સાંજના પહેલાં ચતુર્થમાં ફરીથી સ્નાન કરવું જોઈએ. સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. પ્રદોષ વ્રતની પૂજા માટે ઉત્તર પૂર્વાર્ધ ખૂણામાં સ્થાન પસંદ કરવું જોઈએ. પૂજા સ્થળને ગંગાજળ અથવા સ્વચ્છ પાણીથી શુદ્ધ કર્યા પછી મંડપને ગાયના છાણથી પ્લાસ્ટર કરીને તૈયાર કરવો. આ મંડપમાં પાંચ રંગોની કમળના ફૂલનો આકાર બનાવવો. જો તમે ઈચ્છો તો બજારમાં કાગળ પર વિવિધ રંગોથી બનેલા કમળના ફૂલનો આકાર પણ ખરીદી શકો છો. ભગવાન શિવની મૂર્તિ અથવા ચિત્ર પણ રાખો. આ રીતે મંડપ તૈયાર કર્યા પછી પૂજાની સામગ્રી પોતાની પાસે રાખીને કુશના આસન પર બેસીને ઉત્તર પૂર્વ દિશા તરફ મુખ કરીને ભગવાન શિવની પૂજા કરો. પૂજાના દરેક ઉપચાર પછી ઓમ નમઃ શિવાયનો જાપ કરો. જેમ કે ફૂલ ચડાવો અને ઓમ નમઃ શિવાય બોલો, ફૂલ ચડાવો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. ભગવાન શિવની પૂજા કર્યા પછી હનુમાનની પણ પૂજા કરવી જોઈએ અને તેમને સિંદૂર ચડાવવું જોઈએ, કારણ કે આ ભૌમ પ્રદોષ વ્રત અને ભૌમ પ્રદોષમાં હનુમાનની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભૌમ પ્રદોષ વ્રતના દિવસે આમ કરવાથી જલ્દીથી કરજમાંથી મુક્તિ મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ શુક્લ પક્ષ ત્રયોદશી અગિયાર માર્ચ સવારે આઠ અને તેર વાગે શરૂ થશે અને બાર માર્ચે સવારે નવ અને અગિયાર વાગે સમાપ્ત થશે. ઉદય તિથિમાં પ્રદોષ અગિયાર માર્ચ બે હજાર પચીસના મંગળવારના રોજ રહેશે. આ દિવસે મંગળવાર હોવાથી તેને ભૌમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. ભૌમ પ્રદોષ વ્રત શિવ પૂજનનું મુહૂર્ત છે. પ્રદોષ વ્રતમાં પ્રદોષ કાળ દરમિયાન શંકર ભગવાનની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાન શંકરની પૂજા માટે શુભ સમય સાંજે છ અને સત્યાવીસથી આઠ અને ત્રેપન વાગ્યા સુધીનો રહેશે. ભૌમ પ્રદોષ વ્રતના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ યોગનું શુભનો સંયોગ બની રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગને ખૂબ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ યોગમાં કરવામાં આવેલું કાર્ય શુભ પરિણામ આપે છે. ભૌમ પ્રદોષ વ્રતના પારણાનું મુહૂર્ત છે. હિન્દુ ધર્મની માન્યતા મુજબ બીજા દિવસે સૂર્યોદય બાદ પ્રદોષ વ્રત તોડવાનું શુભ માનવામાં આવે છે. પ્રદોષ વ્રત બાર માર્ચ બે હજાર પચીસના રોજ સવારે છ અને ચોત્રીસ વાગ્યે પારણા કરી શકાય છે.
હિન્દુ કેલેન્ડર મુજબ એક વર્ષમાં કુલ ચોવીસ પ્રદોષ વ્રત હોય છે. આ ક્રમમાં દરેક મહિનામાં વદ અને શુક્લ પક્ષમાં એક એક પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. દરેકનું વિશેષ મહત્વ છે. તેવી જ રીતે આજે ફાગણ માસના સુદ પક્ષની ત્રયોદશી તિથિએ વ્રત રાખવામાં આવશે. આજે મંગળવાર પડતો હોવાથી ભૌમ પ્રદોષ વ્રત કહેવામાં આવશે. આ દિવસે લોકો વ્રત રાખે, ભગવાન શિવની પૂજા કરે. જો તમે ઈચ્છો તો શિવની પૂજા સાથે તમે તેમના ભાગ વીર હનુમાનજીની પણ પૂજા કરી શકો છો. આવી પ્રદોષ વ્રત રાખવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સાધકના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને દેવાથી પણ મુક્તિ મળે છે. તેમજ દેવોના દેવ મહાદેવ તેમના ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. ભૌમ પ્રદોષ વ્રતના ઉપાય. મંગલ દોષની સમસ્યામાંથી રાહત. ભૌમ પ્રદોષ વ્રતના દિવસે સાંજે હનુમાનની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. તેમને હલવા પૂરી અર્પણ કરો. લાગણીથી સુંદરકાંડનો પાઠ કરો. મંગલ દોષના અંત માટે પ્રાર્થના કરો. હલવા પૂરીના પ્રસાદ ગરીબોમાં વહેંચો. તમને મંગલ દોષની પીડામાંથી રાહત મળશે. દેવાથી છુટકારો મેળવવાનો માર્ગ. ભૌમ પ્રદોષની રાત્રે ઋણ મુક્તિનો ઉપાય કરો. રાત્રે હનુમાનજીની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ દીવામાં નવ વાટ મૂકો. દરેક વાટને પ્રગટાવો. આ પછી હનુમાનજીને ઘણા લાડુ ચડાવો. હમ હનુમંતે રુદ્રથકાય હમ ફટનો જાપ કરો. ત્યારબાદ લાડુનો પ્રસાદ વહેંચો. ભૌમ ભૌમ પ્રદોષ વ્રતનું મહત્વ. મંગળવારે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. જે વ્યક્તિની કુંડળીમાં મંગલ દોષ હોય તેને ભૌમ પ્રદોષનું વ્રત અવશ્ય રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભૌમ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન હનુમાનને ઘીની નવ વાટથી દીવો પ્રગટાવવાથી દરેક પ્રકારના ઋણમાંથી મુક્તિ મળે છે. આ વ્રત કરનારની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને શિવ અને હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માંગલિક દોષ દૂર કરવા માટે મંગલના એકવીસ નામનો જાપ કરો. જન્મકુંડળીમાં મંગળ દોષ દૂર કરવા માટે ભક્તોએ ભૌમ પ્રદોષ વ્રતના દિવસે મંગલદેવના એકવીસ નામનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી લગ્ન જલ્દી બને છે અને જે લોકોના લગ્ન થયા છે તેમના લગ્ન જીવનમાં શાંતિ જળવાઈ રહે, પરિવારમાં કોઈપણ પ્રકારનું ટેન્શન રહેતું નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે માંગલિક દોષના ઉપાય કરવામાં આવે તો તે જલ્દીથી દૂર થઈ જાય છે. એકવીસ નામના મંત્ર છે: દીનમંગલ, ભૂમિપુત્ર, ઋણહર્તા, ધનપ્રદા, સ્થિરાસન, મહાકાય, સર્વકામાર્થ સાધક, લોહિત, લોહિતાક્ષ, સામગાન કૃપાકર, ધરાત્મજ, કુંજા, ભૂમિજા, ભૂમિનંદન અને અંગારક છે. ભૌમ પ્રદોષ વ્રત કથા.
હિન્દુ ધર્મમાં ભૌમ પ્રદોષ વ્રતકથા સાંભળવાનું ખૂબ મહત્વ હોવાનું કહેવાય છે. હિન્દુ ધાર્મિક તિથિઓમાં ઘણી મહત્વપૂર્ણ અને અશુભ માનવામાં આવે છે. મુખ્યત્વે પ્રદોષ તિથિનું વ્રત અને પ્રદોષ વ્રતની કથા ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે. જ્યારે પ્રદોષ વ્રતની આ તિથિ મંગળવારે આવે ત્યારે તેને ભૌમ પ્રદોષ વ્રત કહેવાય છે. ભૌમ પ્રદોષ વ્રત કથા વિના આ વ્રત પૂર્ણ માનવામાં આવતું નથી. હિન્દુ ધર્મમાં ભૌમ પ્રદોષ વ્રત કથા કહેવી અને સાંભળવી તે ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે પણ આ ભૌમ પ્રદોષ વ્રતની કથા સાચી શ્રદ્ધાથી સાંભળે છે તે ભક્તને ભગવાન શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે અને તે વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના કષ્ટ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ભૌમ પ્રદોષ વ્રતની તિથિએ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. ભૌમ પ્રદોષ વ્રતના કથાનો પાઠ કરવો જોઈએ. તો ચાલો આજે ભૌમ પ્રદોષ વ્રત કથા સાંભળીએ. બહુ જૂના સમયની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેને એક જ પુત્ર હતો. તે વૃદ્ધ મહિલા ભગવાન હનુમાનની પરમ ભક્ત હતી. વૃદ્ધ મહિલા દર મંગળવારે હનુમાનજી માટે ઉપવાસ કરતી અને તેમને ભોજન પણ કરાવતી. આ દિવસે મહિલાએ ન તો ઘરનું પ્લાસ્ટર કર્યું, ન તો માટી ખોદી. એકવાર હનુમાને પોતાના ભક્તની કસોટી કરવાનું વિચાર્યું. જે પછી હનુમાનજી સંતનો વેશ ધારણ કરી અને તે વૃદ્ધ મહિલાની ઝૂંપડીની બહાર પહોંચ્યા. હનુમાનજી વૃદ્ધ સ્ત્રીની ઝૂંપડીની બહાર ગયા અને સંતનું રૂપ ધારણ કર્યું અને કહ્યું, હે આવા હનુમાન ભક્ત, આપણી ઈચ્છાઓ કોણ પૂરી કરશે? ઋષિનો અવાજ વૃદ્ધ સ્ત્રીના કાન સુધી પહોંચતો જ તેણી તરત જ બહાર આવી. ઋષિને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, કૃપા કરો. જ્યારે વૃદ્ધ મહિલાએ આ કહ્યું ત્યારે હનુમાનજીએ સંતના વેશે ધારણ કરીને કહ્યું, હે દેવી, મને ભૂખ લાગી છે, મારે ખાવાનું છે, તો મારા માટે થોડી જમીન કૂદકો. જ્યારે ઋષિએ આ કહ્યું ત્યારે વૃદ્ધ સ્ત્રી મૂંઝવણમાં પડી, કારણ કે તે દિવસે મંગળવાર હતો. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હે મહારાજ, કૂદકો મારવા અને માટી ખોદવા સિવાય મને અન્ય કોઈ આદેશ આપો, હું ચોક્કસપણે તમને પરિપૂર્ણ કરીશ. વૃદ્ધ સ્ત્રીએ ત્રણ વાર વ્રત કર્યા પછી સાધુએ કહ્યું, તમે તમારા પુત્રને બોલાવો, હું તેની પીઠ પર અગ્નિ પ્રગટાવીને ભોજન બનાવીશ. સાધુએ આટલું જ કહેતા વૃદ્ધ મહિલા ડરી ગઈ, પરંતુ તે પ્રતિબદ્ધ હતી. મહિલાએ તેના પુત્રને બોલાવ્યો અને સાધુને સોંપી દીધો. આ પછી હનુમાનજીએ મહિલા દ્વારા પોતાના પુત્રને પેટ પર સુવડાવી અને પીઠ પર અગ્નિ પ્રગટાવ્યો. થોડા સમય પછી સાધુએ વૃદ્ધ મહિલાને બોલાવી અને કહ્યું કે તેનું ભોજન તૈયાર છે, તમારા પુત્રને પણ બોલાવો જેથી તે પણ આનંદ માણી શકે. આના પર વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હે મહારાજ, તેનું નામ લઈને મને પરેશાન કરશો નહીં. પરંતુ જ્યારે સાધુ સંમત ન થયા ત્યારે તેણે પોતાના પુત્રને બોલાવી તેને બૂમ પાડી કે તરત જ તેનો દીકરો તેની પાસે આવ્યો. પોતાના પુત્રને જીવતો જોઈ સ્ત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ અને ઋષિના પગે પડી ગઈ. તે સમયે હનુમાનજી તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને વૃદ્ધ મહિલાને તેમની ભક્તિ માટે આશીર્વાદ આપ્યા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.